મોનો ફેનામેલ કંપની દ્વારા શંકાસ્પદ ચાઇનીઝ દોરીનું ઉત્પાદન કરવામાં આવ્યું હોવાની બાતમી સૂચના મળી હતી પોલીસે હકીકતના આધારે રેડ કરી હતી પોલીસે ફેક્ટરીમાંથી રૂપિયા બે કરોડ અઢાર લાખનો માલ કબ્જે કરવામાં આવ્યો છે હાલ પોલીસ એફએસએલ જીપીસીબી ને જાણ કરવામાં આવી હતી હાલ દોરી અંગે તપાસ ચાલી રહી છે આ કંપની માલિક સંજય ડુંગરાણી હોવાનું સામે આવ્યું છે એક અઠવાડિયા પહેલા ફેક્ટરી ચાલુ કરવામાં આવી હતી જોકે ચાઇના દોરીનો માલ બનાવ્યા બાદ હજુ માર્કેટ માલ વેચાણ ન કર્યા હોવાનું પોલીસે જણાવ્યું હતું પાંડેસરા વિસ્તારમાં એક ફેક્ટરી જે છે એન્જલ મોનોફિલામેન્ટ કંપની કે એસઓજી ને ઇન્ફોર્મેશન મળી કે અહીંયા ચાઇનીઝ દોરીનું ઉત્પાદન થાય છે એસઓજી ત્યાં રેડ કરવા જતા એસઓજીને ત્યાં બે કરોડ અઢાર લાખ રૂપિયાનો જે છે એ મુદ્દા જે છે એને સીલ કરવામાં આવેલો છે પાંડેસા પોલીસ સ્ટેશનને સાથે રાખી અને જાણવાજોગ જોગ દાખલ કરેલ છે અને આ જાણવા જોગની અંદર જે છે જીઆઈડીસીના પ્લોટ નંબર બસો બોતેર ઉપર એના માલિક છે સંજયભાઈ ઠાકરસિંહભાઈ ડુંગરાણી અને એના મેનેજર છે પ્રમોદ ભગવાન મંડલ અને આ જે જાણવા જોગ દાખલ કર્યા બાદ એફએસએલ ફેક્ટરી ઇન્સ્પેક્ટર જીપીસીબી વન સંરક્ષણ અધિકારી તથા જીએસટી વિભાગને બોલાવવામાં આવેલ છે આ તમામ લોકો ઇન્સ્પેક્શન કર્યા બાદ જે રિપોર્ટ આવશે અને એના અનુસંધાનમાં જો કોઈ કાયદાનો ભંગ થયેલો હશે અને જે મળેલ જે દોરી છે એ નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ દ્વારા જે ગાઈડલાઈન આપેલી છે એના મુજબ ઘાતક હશે તો બીએનએસની કલમો તથા ગુનાહિત મનુષ્યવદ્ધ કરવાની જે કલમો છે એ દાખલ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે અત્યારે અમને જે માહિતી મળી એ મુજબ અઠવાડિયાથી જ એને સ્ટાર્ટ કરેલું અને એસઓજી ને ઇન્ફોર્મેશન મળતા ત્યાં તરત જ રેડ કરીને એસઓજી તથા પાંડેસરા પોલીસે કાયદેસરની કાર્યવાહી કરેલ છે અત્યારે એ જાણવા જો ને અંતે એની તપાસ ચાલુ છે હજી એણે કોઈ વેચાણ કરેલું હતું પરંતુ ક્યાં કરવાના હતા એની મશીનરી ક્યાંથી લાવ્યા હતા એ તમામ તપાસ દરમિયાનમાં ખોલવામાં આવશે 我。嗯嗯